વલસાડ નગરપાલિકામાં ખાસ વાત કરું તો વોર્ડ નંબર 3 અને 4માં આ જ રીતે કોંગ્રેસના બધા દિગ્ગજ લોકો હતા, એ દાદાગીરીથી 7-7 ટર્મ, 8-8 ટર્મ જીતતા હતા ગુંડાગર્દી કરીને. ત્યારે મેં એમને ચેલેન્જ ફેંકી હતી કે વોર્ડ નંબર 3 અને 4માં આ વખતે એમની કોઈ પણ દાદાગીરી, ગુંડાગર્દી નહીં ચાલવા દઈશ ને એમને હરાવીશ. અને જે ચેલેન્જ મેં ફેંકી હતી એ આજે પુરવાર થઈ ગઈ છે. બંને વોર્ડ નંબર 3 અને 4માં કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા અને 8માંથી 8 સીટ ભારતીય જનતા પાર્ટીને આવી છે. એ રીતે આજે હું પાછી એક ચેલેન્જ ફેંકીને જાઉં છું. જેમ ક્વાર્ટર ફાઇનલ અને સેમીફાઇનલ અમે વાંસદામાં જીત્યા છે, હવે 2027માં જે ફાઇનલ છે એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો જ ધારાસભ્ય આવશે અને અહીંયાનો બહાનેબાજ અને ધરનાબાજ ધારાસભ્યની હાર, કારમી હાર અમારા વાંસદાના લોકો ચખાડશે, ચખાડશે ને ચખાડશે. ને જેમ અરવિંદ કેજરીવાલ ત્યાં દિલ્હીમાં 11 વર્ષ ખાલી ધરના, ધરના, ધરના કર્યા છે અને ખાલી બહાના આપ્યા છે, ત્યાંના લોકોએ જે જાકારો આપ્યો છે એ રીતે હવે વાંસદાના લોકો પણ આ ધરનાબાજ અને બહાનાબાજ ધારાસભ્યને જાકારો આપશે.